નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તેમજ આપણી Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો, આજે આપણે એક યોજના જે છે અંતર્ગત કઈ કઈ યોજનાઓના આપણને લાભ મળે છે. આપણી કુલ યોજનાઓ અહીંયા દસ છે, તો એ દસે દસ યોજનાઓમાંથી આપણે ક્રમશઃ શરૂઆત કરીએ પ્રથમ યોજના. હવે એના માટે વિદ્યાર્થી મિત્રો, તમારે ખાસ કરીને બીજા લોકો સુધી પણ આ માહિતી પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે યોજના માટેનો આ. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ કે આ યોજના લાભ મેળવવાનું જે સ્થળ છે, હવે લાભ મેળવવાનું સ્થળ અને એની રકમ. નંબર એક, ગુજરનારના કેસમાં અજાણ્યું વાહન અકસ્માત કરીને નાસી ગયું હોય અને અકસ્માત કરનાર વાહન ન મળે તો, હવે કોઈ અકસ્માત છે અને કોઈ સામેનું વાહન કદાચ નાસી ગયું છે, તો એના માટે તમે જે વીમો લીધેલો હશે કલેક્ટર ઓફિસ દ્વારા, તો એ તમને બે લાખ રૂપિયા મળવા પાત્ર છે. કેટલા થશે? બે લાખ રૂપિયા મળવા પાત્ર આપને થશે. હવે ઈજાના કેસમાં અજાણ્યું વાહન લગાડીને અકસ્માત કરીને નાસી ગયું હોય અને અકસ્માત કરનાર વાહન ન મળે તો એ પણ કલેક્ટર ઓફિસ દ્વારા તમારો વીમો તમે લીધેલો હોય તો એ પણ તમને પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર થાય છે. હવે પ્રધાનમંત્રી વીમા યોજના મિત્રો, આ તો દરેકને ખાતું હશે અને દરેકે પ્રધાનમંત્રી વીમો લીધેલો પણ હશે. તો એની અંદર તમારે બાર રૂપિયાની આમ કુલ ત્રણસો ને ત્રીસ રૂપિયા જે ભરવાના હોય છે, જે વાર્ષિક વાત કરી છે, તો જે તે બેંકમાં તમારું ખાતું હોય તો પણ તમને બે લાખ રૂપિયા આપવામાં આવે છે. હવે સરકારી શ્રમ મજૂર અધિકારી દ્વારા સરકારશ્રી સહાય, જે તમે વીમો લીધેલો છે તો વીમા વીમા વિનાયક કચેરી ગાંધીનગર જેની આવેલી છે, તો એ પણ તમને એક લાખ રૂપિયા સહાય આપે છે. હવે આપણે આગળ વાત કરી કે આપણે વાત કરી છે કે એટીએમ, ડેબિટ, ક્રેડિટ કાર્ડ હોય તો જે તે બેંકમાં તમારું ખાતું હોય તો એના માટે પણ તમને જે રૂપે એટીએમ કાર્ડની વાત કરી છે, તો એમાં જો તમારું ખાતું હોય તો તમને એમાં બે લાખથી એક લાખ રૂપિયા મળવાપાત્ર છે. એટલે કે જો વીમો લીધેલો હશે તો પાછો વીમા વગર નહીં મળે. ખાતેદાર ખેડૂત હોય તો ખેતીવાડી શાખા દ્વારા સરકારશ્રીની સહાય, તો એની અંદર વીમા નિયામક કચેરી ગાંધીનગર બે લાખ રૂપિયા મળે છે. એસબીઆઈ બેંકમાં ખાતું હોય અને વાર્ષિક રૂપિયા એક હજાર કપાવેલ હોય, જો વાર્ષિક રૂપિયા એક હજાર કપાતા હોય એસબીઆઈ બેંકમાં, તો તમને કુલ અહીંયા આપણને જે રકમ મળવા પાત્ર થાય છે એ રકમ વીસ લાખ થાય છે. કેટલી છે? વીસ લાખ રૂપિયા રકમ મળવા પાત્ર છે. હવે કર્મચારી વીમો જે તે કંપનીમાં જે કંપનીમાં નોકરી કરતા હોય તો એના માટે પણ તમને બે લાખ રૂપિયા મળવા પાત્ર છે, જો તમે એના અંતર્ગત યોજનાનો વીમો લીધો હશે તો. હવે કિસાન વીમો છે, નવું માર્કેટ યાર્ડ, જે તમારું માર્કેટ યાર્ડ છે, તમે જે અનાજ ભરાવો છો જે પણ પાક, તો એના માટે તમને એક લાખ રૂપિયા મળવાપાત્ર થાય છે. હવે આપણે આગળ અહીંયા જોઈએ કે કોઈ વાહનમાં પીએ ટુ ઓનર ડ્રાઈવરનું ભરેલ પ્રીમિયમ હોય, તે પાવતી હોય છે તમારી જોડે રકમની, જે તે વાહનની વીમા કંપની દ્વારા આપવામાં આવે છે. જે વાહન છે, વીમો છે, તો એની કંપની દ્વારા તમને પંદર લાખ રૂપિયા આપવામાં આવે છે. હવે જો ખાસ આ નોંધ અહીંયા આપણને આપી છે કે ઉપરોક્ત તમામ સહાયો સરકારશ્રી તરફથી ફ્રી સહાય ચૂકવવામાં આવે છે, એમાં કોઈ જાતનો ખર્ચ આવતો નથી કે કોઈને આપવાના થતો નથી, કોઈ પણ રકમ કોઈને આપવાની થતી નથી. જુઓ, હવે એના માટેના ખાસ જે ડોક્યુમેન્ટ છે, જે વ્યક્તિનું આકસ્મિક અવસાન થાય તો તેના માટે લીધેલ લોન ચૂકવવાની બાકી સંપૂર્ણ માફ થાય છે. જે એની લોન હોય છે એ માફ થાય છે. હોમ લોન હોય, વ્હીકલ લોન હોય, પાક ધિરાણ હોય કે ધંધા રોજગાર માટે કોઈ પણ લોન લીધી હોય તો માફ થાય છે. જે તે વ્યક્તિના અવસાન થયા પછી તેના ત્રીસ દિવસ સુધીમાં આ કાર્યવાહી પૂરી કરવાની છે. ત્રીસ દિવસમાં આ કાર્યવાહી પૂરી થવી જોઈએ. મરણનો દાખલો લઈ જવો ખૂબ જરૂરી છે, કારણ કે એના વગર તો લોન પાસ થાય નહીં, કારણ કે અકસ્માત થયો છે વ્યક્તિનો, એની પાછળની આ યોજનાઓ છે. હવે આ માહિતીનો વધુમાં વધુ ફેલાવો કરવો, બરાબર, જેથી કોઈ વ્યક્તિ આકસ્મિક મૃત્યુ પછી મળતા લાભ તેનો પરિવાર વંચિત ન રહે. તો આ પણ લિંકને વિદ્યાર્થી મિત્રો જે જે અમુક જે વીમા યોજનાઓનો તમે લીધી છે, તો વીમા યોજનાઓ લેનાર દરેક વ્યક્તિને નમ્ર અપીલ છે કે બીજા વ્યક્તિઓ સુધી પણ આ યોજનાને પહોંચાડજો, જેથી એમને પણ ખ્યાલ આવે અને પોતે પણ આ યોજનાનો લાભ લઈ શકે. જય હિન્દ, જય ભારત.